જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, સંત પુરુષોત્તમજીની એક સુંદર વાણી છે. દરેકની સાથે હળીમળીને રહેવાનું કહે છે, દરેકની સાથે ભાવ પ્રેમથી રહેવાનું કહે છે. શું વાત કરે છે મિત્રો! કોનાથી બગાડું તો, કોનાથી બગાડું રે, જીવવું થોડું ને મારે કોનાથી બગાડું, એ જીવવું થોડું ને મારે કોનાથી બગાડું. વાહ, કોનાથી બગાડું, કોનાથી બગાડું, જીવવું થોડું ને મારે કોનાથી બગાડું. તો મિત્રો, કોઈની સાથે બગાડાય નહીં, દરેકની સાથે હળીમળીને રહેવાય, ભાવ પ્રેમથી રહેવાય, એકાબીજાના સહાયક બનીને રહેવાય. કારણ પુરુષોત્તમજી કહે છે કે જીવવું જ થોડું. મિત્રો, સો વર્ષ કે એકસો વીસ વર્ષની જે આપણી જિંદગી, તો એક થોડી જિંદગી કહેવાય. એમાં અમુક તો મિત્રો ત્રીસ વર્ષે, ચાલીસ, પચાસ વર્ષે પણ મરી જાય. તો આ થોડી જિંદગી આપણને મળી છે તો ભગવાન પ્રભુનું ભજન કરો મિત્રો. કારણ કે જીવવું થોડું ને મારે કોનાથી બગાડવું, પુરુષોત્તમજી કહે છે. ઘણા ટાઈમથી એટલા માટે મિત્રો અનેક ઓડિયોમાં હું બોલ્યો છું કે દરેકની સાથે હળી મળીને રહો, ભાવથી રહો, પ્રેમથી રહો, વાદ વિવાદ છોડો, છલકપટ છોડો, જગતનું ભલું કરો, જે બને એ. વહેલું કે મોડું સહુએ જવાનું, એકલા આવ્યા ને એકલા જવાનું, આ દુનિયા છે મુસાફિર ખાનું, સુખે સુતેલાને નહીં રે જગાડું. મિત્રો, નથી ગાઈ શકતો હું, અતિ સુંદર ભજન છે આ. વહેલું કે મોડું સહુએ જવાનું, એકલા આવ્યા અને એકલા જવાનું છે મિત્રો. કોઈ વહેલા જાય, કોઈ મોડા જાય, બાકી જવાનું દરેકને છે મિત્રો. તો આવી માનવ જિંદગી મળી છે, દરેકની સાથે હળી મળીને રહો મિત્રો, પ્રેમપૂર્વક રહો.
આ દુનિયા છે મુસાફિરખાનું. મિત્રો, એક ધર્મશાળા હોય, એક મુસાફિરખાનું હોય. મુસાફિર એટલે પર્યટનમાં નીકળેલો વ્યક્તિ, યાત્રામાં નીકળેલો વ્યક્તિ. જેમ એક ધર્મશાળામાં રાત રોકાય છે, સવાર પડે એ ત્યાંથી ચાલતો થઈ જાય છે, એવી જ રીતે મિત્રો આ દુનિયા એક મુસાફિરખાનું છે. અમુક સમય એક રાત આપણે રોકાવાની છે મિત્રો. આમ એક રાત એટલે એક જિંદગી, પછી તુરંત આપણે વયો જવાનું છે મિત્રો. એમ આપણું આ શરીર પણ એક મુસાફિરખાનું છે. એક જિંદગી આમાં આત્મા રહેશે અને ફરી પાછો હાલતો થઈ જશે. તો આ દુનિયા એક મુસાફિરખાનું છે મિત્રો. હે સુખે સુતેલાને નહીં રે જગાડું. જે મિત્રો શાંતિપૂર્વક જીવન જીવતા હોય, સુખ શાંતિથી સૂતા હોય, એને હું નહીં જગાડું, એને હેરાન નહીં કરું. દરેકને પોતપોતાની રીતે હું જીવન જીવવા દઈશ. મને અધિકાર નથી કોઈના શાંતિમાં ભંગ નાખવાનો. સુખે સુતેલાને હું નહીં રે જગાડું. જીવવું થોડું ને મારે કોનાથી બગાડવું. બહુ સાચી વાત કરી છે મિત્રો, કારણ કે થોડીક જિંદગી છે આપણી પાસે અને કોની સાથે મિત્રો આપણે બગાડવું. દરેકની સાથે હળીમળીને રહો મિત્રો. પંખી તમે સૌ સંપીને રહેજો, વડલાની ડાળે વિસામો રે લેજો, ડરશો નહીંના દિલમાં નહીં રે ઉડાડું, જીવવું થોડું ને મારે કોનાથી બગાડું. જેવી રીતે મિત્રો એક વડલો હોય ને જેના ઉપર પંખી આરામ કરતા હોય, વિશ્રામ કરતા હોય, પંખી તમે સૌ સંપીને રહેજો. હે હે મનુષ્યરૂપી પંખીઓ, હે આત્મરૂપી પંખીઓ, હે મનુષ્યરૂપી પંખીઓ, તમે બધા સંપીને રહેજો. વડલાની ડાળે વિસામો રે લેજો. આ દેહરૂપી વડલાની ડાળે આત્મરૂપી પંખી વિસામો લે છે, તો આ જીવનરૂપી આ વડલાની ડાળે તમે વિસામો લેજો. આ ધરતીની ઉપર, ધરતીરૂપી વડલા ઉપર તમે વિસામો લેજો અને બધા પંખી આત્મા, તમે બધા મનુષ્યો સંપીને રહેજો, હળીમળીને રહેજો. હે ડરશોમાં દિલમાં નહીં રે ઉડાડું. કોઈ મારાથી ડરશો નહીં, હું દરેકની સાથે ભાવ પ્રેમ રાખું છું, દિલમાં બિલકુલ બીક રાખશો નહીં, નહીં રે ઉડાડું. હું કોઈને તમને નહીં ઉડાડું. તમે જે કરતા હોય સુખ શાંતિથી રહો, તમારું જીવન તમારી રીતે જીવો, પણ હું કોઈને દુઃખ નહીં આપું. જેમ મિત્રો વડલામાંથી પંખી બેઠા હોય અને એને ઉડાડવું એ મહાપાપ છે મિત્રો. હે રાત પડી હોય ને વડલાની ડાળે પંખીઓ વિસામો લેવા માટે બેઠા હોય, એને ઘણા બધા લોકો મિત્રો અજ્ઞાની ઉડાડી પણ દે છે. રાતના પણ બિચારાઓને સુખ શાંતિ નથી લેવા દેતા. એવી જ રીતે મિત્રો કોઈ દિવસ કોઈ જીવને તકલીફ ન અપાય. બધા જીવ છે ને મિત્રો ધરતીમાંથી પરમપિતા પરમાત્માના બાળકો છે. કોઈની સાથે શું કામ વેરઝેર બાંધવું જોઈએ? બધાથી મિત્રો હળીમળીને રહો. અંતર્જામી હું એટલું માગું, પર દુઃખે હું દોડીને જાઉં, આંખના આંસુથી અગ્નિ બુજાવું, જીવવું થોડું ને મારે કોનાથી બગાડવું.
વાહ. અંતર્જામી હે પરમાત્મા, હું એટલું જ માંગુ છું, પર દુઃખે હું દોડીને જાઉં, કોઈના દુઃખ જોઈ અને હું એની બને મદદ કરવા દોડતો દોડતો જાઉં, એના દુઃખમાં સહભાગી બનું, એના દુઃખમાં ભાગ લઉં અને એને શાંતિ આપું, આંખના આંસુથી અગ્નિ બુજાવું. એ દુઃખી હોય તો એની પાસે હું પણ બે આંસુડા મારા હે પાડી એની પાસે રોઈ અને એની અંદર જે દુઃખની અગ્નિ લાગી છે એને હું સાંત્વના આપી, હે દિલાસો આપી, એની જે દુઃખરૂપી અગ્નિ છે એને હું ઠારવાનો પ્રયત્ન કરીશ. બને એટલે એને હું મદદ કરીશ. કોનાથી બગાડું? કોણ છે વેરીને કોણ છે વહાલું? ખાલી હાથ આવ્યા ને ખાલી જવાનું, ક્ષણિક સુખને માટે દુઃખ નહીં લગાડું, જીવવું થોડું ને મારે કોનાથી બગાડું? વાહ. કોણ છે વેરી મિત્રો? આપણો આ જગતમાં કોઈ વેરી નથી મિત્રો. કોણ છે વહાલું? કોઈ મિત્ર પણ નથી આપણો, કોઈ વહાલું પણ નથી. એકલા આવ્યા અને એકલા જવાના છે મિત્રો. કોણ છે વેરીને કોણ છે વહાલું? મિત્રો, વેરી પણ આપણે ઊભા કરીએ છીએ અને વહાલું પણ આપણે જ ઊભું કરીએ છીએ. આ મિત્ર અને શત્રુને ઊભા કરનારા મિત્રો આપણે સ્વયં પોતે જ છીએ. ખાલી હાથ આવ્યા અને ખાલી જવાનું મિત્રો, આપણે ખાલી હાથે આવ્યા, કાંઈ લઈને આવ્યા નતા અને કાંઈ લઈને જવાના નથી મિત્રો. ક્ષણિક સુખને ખાતર દુઃખ નહીં લગાડવું. ક્ષણિક સુખ માટે હે બીજાને દુઃખ આપવું, છલ કરવું, કપટ કરવું, એની સાથે દગો કરવો, એક ક્ષણિક સુખના ખાતર, જે સુખ નાશવંત એવા સુખને માટે હે દુઃખ નહીં લગાડવું. એક મારું ક્ષણિક સુખ કોઈને મેળવવા માટે, મારું ક્ષણિક સુખ મેળવવા માટે હું બીજાને દુઃખ આપું તો ક્ષણિક સુખને માટે દુઃખ નહીં લગાડવું. હવે ક્ષણિક સુખ જે મારું છે હે અને એ કદાચ સુખ મને ન મળે તો હું પણ એનું દુઃખ નહીં લગાડું. જેટલું મારે જે ભોગવવાનું છે હું ભોગવી લઈશ અને કોઈને દુઃખ આપીશ પણ નહીં. જીવવું થોડું ને મારે કોનાથી બગાડવું? દરેકની સાથે હળીમળીને રહીશ. કહે પુરુષોત્તમ પ્યારા, સદગુરુ મારા તારણહારા, સમરણે સહાય દેજો લગ્ની લગાડી, જીવવું થોડું ને મારે કોનાથી બગાડવું? વાહ. કહે પુરુષોત્તમજી પ્યારા, હે સદગુરુ મારા તારણહારા, સમરણ સહાય દેજો લગ્ની લગાડી. હે પ્રભુ, પુરુષોત્તમજી કહે છે કે હે પ્રભુ, સદગુરુ મારા મતલબ હે પરમપિતા પરમાત્મા, તમે તારણહારા છો. એક તો સદગુરુ દેહધારી જેને જે ભક્તિ ભજન આપ્યું છે એ ભક્તિ ભજનમાં હું લાગુ છું. હે પરમપિતા, તમે મારા તારણહારા છો, મને તારજો.
સ્મરણે સહાય દેજો. જ્યારે જ્યારે હું તમારું સ્મરણ કરું, તમને યાદ કરું ત્યારે સહાય દેજો. લગ્ની લગાડે જ્યારે હું પૂર્ણ લગ્નીપૂર્વક, ખંતપૂર્વક, જિજ્ઞાસાપૂર્વક તમારી સામે હું લગ્ની લગાડું ત્યારે મને અવશ્ય સહાય દેજો પ્રભુ. કારણ કે જીવવું થોડું ને મારે કોનાથી બગાડવું? મારે તમારી ભક્તિ ભજન કરી આ જીવનને સાર્થક કરવો છે, પરમાર્થ કાર્ય કરવું છે, જગતનું ભલું જ કરવું છે. જેટલું મારાથી બને એટલું દરેકની સાથે હળીમળીને રહેવું છે, દરેકની સાથે હે ભાવપૂર્વક પ્રેમપૂર્વક રહેવું છે અને જે પરમાર્થ મારાથી થાય તે કરતું રહેવું છે. બાકી હું કોનાથી બગાડું? જીવવું થોડું મારે કોનાથી બગાડું? એક દિવસ તો મિત્રો આ દેહ આપણે છૂટી જવાનો. કોને ખબર ક્યારે આ દેહ આપણે છોડવો પડે. તો મિત્રો ક્ષણે ક્ષણે પલ પલે દરેકની સાથે હળીમળીને રહો, ભાવપૂર્વક રહો, પ્રેમથી રહો મિત્રો. બને ત્યાં સુધી હે મિત્રો કંઈક પરમાર્થના કાર્ય કરો પોતાની જાતે, પોતાના હાથે, અને કોઈની સાથે વેરઝેર બાંધશો નહીં મિત્રો. પરમાત્મા પાસે એક જ પ્રાર્થના કરજો, હે પરમપિતા પરમાત્મા, દરેકને સુખ શાંતિ દેજે. આવી રોજ ઉઠતા વેત મિત્રો દરેકની માટે પ્રાર્થના કરવી. આ છે સાચો મિત્રો પ્રેમ, ભાવ, ભક્તિ, ભજન. કારણ કે મિત્રો આ શરીર ક્યારે છૂટી જાય? અત્યારે હાલતા માણસોના મૃત્યુ થઈ જાય છે, કોને ખબર ક્યારે આપણો નંબર લાગે. તો જીવન જ્યાં સુધી છે મિત્રો ત્યાં સુધી સતત લગાતાર ભક્તિ ભજનમાં જ રહો મિત્રો. બાકી બધું જવા દો, તમારો વ્યવસાય, તમારો પરિવારને ભક્તિ ભજન તેણે જ વસ્તુ સંભાળી લ્યો મિત્રો. બાકી બધું જવા દો, તમારો પરિવાર સંભાળો, તમારો ધંધો સંભાળો, કે કોઈ મજૂરી જે કાંઈ તમે કરતા હોય તે સંભાળો, તમારો પરિવાર, તમારો ધંધો, અને ક્યારેક તમારા સગાવાલા આવે તમારો વ્યવહાર સંભાળો, હે અને ભક્તિ ભજનમાં લાગી રહો મિત્રો. જીવન સફળ થઈ જાય. પણ કોઈને દુઃખ ન આપશો, કોઈની ઈર્ષા ન કરશો, કોઈની નિંદા ન કરશો, રાગ દ્વેષ ન કરશો. દરેકની માટે પ્રાર્થના જ કરજો પરમાત્મા પાસે મિત્રો. આનું નામ જિંદગી છે. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મ.